હાલો ભરતભાઈ, આ તમે સફરજનનું ઝાડ, આ ખેતીનો રોપ તમે ક્યાંથી લઈ આવ્યા હતા?
હા, બોલો બોલો. આ રોપ દાદા હું લાવ્યો તો મંગાવ્યો તો મેં હિમાચલથી.
હિમાચલથી.
હિમાચલથી યુટ્યુબના માધ્યમથી એક ભાઈ મિત્ર થઈ, હવે તો મિત્ર થઈ ગયા છે. બે ત્રણ વાર બીજા મેં પરશુમન મંગાવ્યા, સફરજન મંગાવ્યા હતા, એટલે ત્યાંથી મંગાવ્યા હતા હિમાચલથી.
હા હા, બરોબર
ખાલી ડિસેમ્બરમાં આવે ને એ ખાલી છે ને લાકડું સુકાઈ ગયેલું હોય ને એવું તમને લાગે, પણ અહીંયા લઈને તમે રોપી દો અને 15 દિવસ જાય ને એટલે તરત નવા આ કોળા આય.
બરાબર. હા હા, કોરાય કોરાય, બરાબર.
અને આ 2 વર્ષનો છોડ થયો છે અને આ વર્ષે આમાં ફૂલ આવેલા, પણ એનાથી પાછા ખરી ગયા, કારણ કે બીજું વર્ષ હતું ને અને આ કલમ જ આવે, એટલે આવતા વર્ષેથી આમાં ફળ આવશે.
હા, ફૂલ આવેલા, બરોબર. હા, બરાબર. ફળ આવે, બરાબર.
હા, આવશે.
આમાં દવા બવા છાંટવાનું આપણે કોઈ?
ના નહીં, દવા આ ઓર્ગેનિકમાં જે હું દવા છાંટતો હોઉં ને, 10 પણ અર્ક છે કે પછી મારા ડ્રેગનમાં જે જીવામૃત છે કે પછી બ્રહ્માસ્ત્ર કે અગ્નિસ્ત્ર કે કોઈ એ છાંટતો ત્યારે આરો છાંટી દે, બાકી અલગથી કાંઈ નથી છાંટતો.
હા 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 હા, બરોબર. આપણે દેશી, આપણે વહોળિયા જેમ પેલા ખાતા એમ પાતા એમ.
હા, ના, આપણે બસ બસ હા, હિંગ હળદર છે, અજમો છે, ઓલા ઉકાળા કરીને, અને આ બીજું કઈ અલગ એક્સ્ટ્રા કોઈ ટ્રીટમેન્ટ નથી આપતો.
હા, બસ એવી રીતે. બરોબર બરોબર. કેટલા વર્ષનું થયું છે?
આ રોપો 2 વર્ષનો દાદા ચાલુ થયો, આ થયો છે.
હા હા
આ વર્ષે ફૂલ આવેલા, પણ હવે આવતા વર્ષે 3 વર્ષે લગભગ ફૂલ આવવા માંડે.
હા, કઈ ખરી જાય.
બીજા અમુક ખેડૂતો રોપ્યા છે, એના આ વર્ષે ફળ બેઠા નાના નાના.
હા, બરાબર.
આ માંડવીમાં એક ભાઈ છે, મારા આવા 18 છોડ છે આવા રોપેલા.
હા
મેં કહ્યું ટ્રાયલ માટે 18 રોપીએ, પછી વધારે એવું લાગે તો પાછું આગળ ઓલું કરાય એમ.
હા હા, વધારે મગાવીશું. હા, વધારે મગાવીશું.
હા, એમ એમ આપણે ખબર પડે ને આપણા વાતાવરણમાં થાય છે કે નથી થતા કેમ.
હા હા, અને આપણે તો આના અનુભવ છે, આની કલમે પણ વારી ગયા.
હા હા, 100% બરાબર છે.
હા, રોપું કરી ગયા. બરાબર.